વાત કરીએ સુરતની, તો નિલેશ કુંભાણીના ટેકેદારો સામે કમિશનરને અરજી, જ્યાં સુરત પોલીસ કમિશનરને અરજી કરવામાં આવી છે. ત્યારે નિલેશ કુંભાણીના ટેકેદારો અને કલેક્ટર સામે ફરિયાદની માંગ, કે જ્યાં કોંગ્રેસના કાર્યકર્તાઓએ કરી સમગ્ર મામલે અરજી. ત્યારે નિલેશ કુંભાણીનું ટેકેદારોની સહીને લઈને ફોર્મ રદ થયું હતું, ત્યારે ટેકેદારોની ફોર્મમાં પોતાની જ સહી હોવાની અરજી, ત્યારે સુરત પોલીસ કમિશનર તાત્કાલિક કાર્યવાહી કરે તેવી માંગ કરવામાં આવી છે.
આજે કોંગ્રેસ પક્ષ દ્વારા અશોક પીપળે સાહેબ મારફતે એક લેખિત ફરિયાદ થઈ છે અને એ ફરિયાદને એફઆઈઆરમાં કન્વર્ટ કરવા માટે જણાવવામાં આવ્યું છે પોલીસ કમિશનર સાહેબને. ફરિયાદના કન્ટેન્ટ એવા છે કે સુરત લોકસભાના ઉમેદવાર નિલેશ કુંભાણી કોંગ્રેસ પક્ષના, એમનું નોમિનેશન પેપર રદ થયેલું એકવીસ તારીખે અને એ નોમિનેશન પેપર જે છે તે ખોટી રીતે રદ કરવામાં આવેલ. ટેકેદારો જે છે તેમના જે સિગ્નેચર છે તેમાં વિસંગતતા છે તેવું કલેક્ટર સાહેબે, ચૂંટણી અધિકારી સાહેબે પોતાના હુકમમાં જણાવેલ.
સુરત લોકસભાના ઉત્તર વિધાનસભાનો મતદાર છું અને મને જ્યારે મારા અધિકારથી વંચિત કરીને મારા અમારા ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસના ઉમેદવાર નિલેશભાઈ કુંભાણીનું ફોર્મ રદ કરવામાં આવ્યું છે અને મારા હકથી મને વંચિત કરવામાં આવ્યો છે, એટલે મેં ફરિયાદ દાખલ કરી છે. અને એ ફરિયાદમાં જે કારણરૂપ છે એવા ત્રણ ટેકેદારો અનુક્રમે શ્રી રમેશભાઈ પોરરા, જગદીશભાઈ સાવલિયા અને ધ્રુવીનભાઈ ધામેલિયા ઉપર ફરિયાદ દાખલ કરી છે અને રદ કરવાનો હુકમ આપનાર ડૉક્ટર સૌરભ પારગીની ઉપર મેં કાયદેસર એફઆઈઆર દાખલ કરવા માટેની અરજી.